આજે જ્યારે તળાજા નગરપાલિકા દ્વારા અપાયેલ કોન્ટ્રાક્ટ મુજબ કોન્ટ્રાક્ટરો દ્વારા રોડ બનાવવાની કામગીરી ચાલુ થઈ છે, ત્યારે તળાજા નગરપાલિકાના વોર્ડ નંબર 2 અને 3ને જોડતો રસ્તાનું કામ ચાલુ કરાયું છે. ત્યારે આ કામ કેવું થાય છે અને જે માલની ક્વોલિટી કેવી છે, કોઈ વસ્તુની નબળાઈ નથી થતી તે જોવા માટે વોર્ડ નંબર 2ના મહિલા નગર સેવક શ્રીમતી રાધિકાબેન જયેશભાઈ સરવૈયા તેમજ વોર્ડ નંબર 3ના મહિલા નગર સેવક શ્રીમતી સારિકાબેન અશોકભાઈ ચૌહાણ અને શાહીનબાનુ ફિરોઝભાઈ ગીગાણી તેમજ તેમના પ્રતિનિધિઓ સાથે વોર્ડ નંબર 2ના નગરસેવક ફિરોઝભાઈ દસાડિયા સાથે મળીને ચાલુ કામની મુલાકાત લીધી હતી. વધુમાં નગરસેવિકાઓએ શું ભલામણ કરી, સાંભળો.
ગટર લાઈનનું કામ આવે, પછી પાછું નળ લાઈનનું કામ આવે, એટલે એક ને એક રોડ વારે ઘડીએ બનાવવાનું. તો આ બીજું બધું કામ થઈ ગયેલું છે ને?
હા, એ તો થઈ ગયેલું છે. ગટર લાઈન છે, પાણીની લાઈન છે, બધું થઈ ગયું. આ બધું કમ્પ્લીટ જ છે. ગટર, પાણી બધું થઈ ગયેલું. પણ અમુક શું છે, ફોલ્ટ આવતા હોય, જૂની લાઈન હોય તો એ રિપેરિંગ કરી પાછા.
આ રોડ શું છે? આ રોડ
કરાવો, પછી આ રોડનું કામ લ્યો.
હા, તો ઈ તો
ખોજાવાડથી લઈ અને નીચે સુધી પાણીનો બહુ પ્રશ્ન છે. આ સવારે તમે આવો ને એટલે 2-3 કલાક પાણી જાતું જ હોય.
જાતું જ હોય. આ લાઈનો
એટલે એ રીતનું તમારે પેલા ગટરનું, નળનું, પેલા જે કંઈ થતું હોય એ કામ કરી અને પછી આ કામ કરો. આપણે શું છે, નગરપાલિકાના પૈસા એટલે જનતાના પૈસા કહેવાય.
ના, બરોબર.
જનતાને પૈસા વેડફવાનું કામ ન થાય. બાકી સરસ કામ થઈ રહ્યું છે અને તમારા કામને અમે બિરદાવીએ છીએ. નાના વસ્તુ પણ સરસ દેખાય છે અને ડેન્સિટી પણ દેખાઈ રહી છે.
ના ના બેન, કામમાં તો આ ફિરોઝભાઈ ને આ બધા અશોકભાઈ ને બધાની.
જે આપનો પરિચય.
હું તળાજા નગરપાલિકા વોર્ડ નંબર 3ની નગરસેવક શાહીનબાનુ ફિરોઝભાઈ ગીગાણી અત્યારે આ રોડનું નિરીક્ષણ કરવા આવેલ છું. સરસ કામગીરી છે નગરપાલિકાની અને અમે બિરદાવીએ છીએ, પણ જ્યાં કંઈ અમને ફેર લાગશે કે જ્યાં કંઈ અમને ફોલ્ટ લાગશે ત્યાં અમે વખોડવા પણ આગળથી આગળ ચાલીશું.
સ્ટાર્ટ. જે આપનો પરિચય.
તળાજા નગરપાલિકા વોર્ડ નંબર 3ના નગરસેવિકા સારિકાબેન અશોકભાઈ ચૌહાણ. વોર્ડ નંબર 2 અને 3ના રોડના કામ શરૂ કરેલ છે, તેની હું તપાસ કરવા આવેલ છું. મારા જાણ્યા મુજબ બીજા વિસ્તારોમાં રોડના કામો નબળા થયેલ છે. મારા વિસ્તારમાં હું નબળા કામ ચલાવી નહીં લઉં.
જે આપનો પરિચય.
હું તળાજા નગરપાલિકા વોર્ડ નંબર 2ની રાધિકા સરવૈયા રાધિકા જયેશભાઈ. હું અત્યારે રોડ નિરીક્ષણ કરવામાં આવી છું. રોડનું કામ સારું થાય છે ને આવું ને આવું જ કામ સારું કરજો.